Yogiji Maharaj પોતે ઘણી વખત એક દ્રષ્ટાંત આપતા હતા કે એક પારધી હતો અને એને ચકલી છે પકડેલી ને ચકલીને મારી નાખવાનો હતો ને ચકલી એવું કીધું, તું મને મારી નાખીશ તો તને કેટલું માંસ મળશે, એના કરતાં ઝાડ ઉપર છે એ મારો જે માળો છે એની અંદર એક મોટો હીરો પડ્યો છે, હું તને આપીશ તો એમાંથી ઘણા બધા તને પૈસા મળશે ને તું એટેચથી તારી જિંદગી છે જીવી શકીશ, તું મને છોડી દે. એટલે પારધીને એમ થયું કે ચાલો આટલી બધી વસ્તુ મળતી હોય તો આપણે છોડી દઈએ, એને છોડી દીધું. ચકલી ડાળી ઉપર જઈને બેઠી. હવે ચકલી એની વાત કરતાં પહેલાં છે ને એને કીધું, જો બોલનો તોલ કરવો અને ગઈ વાતનો ઓરતો ના કરવો. હવે જ્યારે પારધીએ પારધીને ચકલી ઉપર ગઈ ને પછી બાય બાય કીધું ને ચકલીએ પેલો પારધી એકદમ રડવા માંડ્યો. તો કે મેં જે તને બે વાત કીધી હતી, ઉપદેશ આપ્યો હતો ને એનો તું વિચાર કર કે એક તો બોલનો તોલ કરવો, હું રૂપિયા ભારની ચકલી છું અને પાંચ રૂપિયા ભારનો હીરો મારા માળાની અંદર કેવી રીતે હોઈ શકે, એ તારે બોલનો તોલ તો કરવો જોઈએ ને. હવે તું રડીશ નહીં. આ બીજો ઉપદેશ છે કે ગઈ વાતનો ઓરતો કરવો નહીં. જે વસ્તુ ગઈ છે હાથમાંથી પછી એનો અફસોસ છે કરી કરીને ફાયદો શું એમ. તો યોગીજી મહારાજ ઘણી વખત આ દ્રષ્ટાંત છે આપતા હતા. તો એના ઉપરથી સમજવાનું એટલું છે કે બોલનો હંમેશા તોલ કરવો જોઈએ.